નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે તમે આ જે સોલર પેનલ જોઈ રહ્યા છો ને, એ વાંદરાઓએ ડેમેજ કરી દીધી છે. અમારી સોસાયટીમાં અવારનવાર વાંદરાઓનું ટોળું આવતું રહે છે અને સોલર પેનલ પર કૂદકા મારતું હોય છે, જેના કારણે આ સોલર પેનલ જે છે એ ડેમેજ થઈ છે. વાંદરા દ્વારા આ જે સોલર પેનલ ડેમેજ થઈ છે એનો મતલબ એ નથી કે સોલર પેનલની ક્વોલિટી ખરાબ છે, પરંતુ અહીંયા જે સોલર પેનલ લગાવવામાં આવી છે ને એ થોડી ખોટી રીતના લગાવવામાં આવી છે. અહીંયા જે સોલર પેનલનો તમે સપોર્ટ જોઈ રહ્યા છો ને, એ સપોર્ટથી સોલર પેનલ ઘણી બહાર આવી છે. આ સોલર પેનલના છેડા પાસે અહીંયા ગાડી એક સપોર્ટ જો લગાવ્યો હોત તો સોલર પેનલ ના તૂટતે. અત્યારે જે સોલર પેનલો આવી રહી છે પાંચસો પચાસ વોટની, એ ખૂબ જ મોટી હોય છે, એટલે હવે પછી જે સપોર્ટ છે એ બેની જગ્યાએ ત્રણ લગાવવાની જરૂર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આટલી મોટી સોલર પેનલ પર ફક્ત બે જ સપોર્ટ મારેલા છે. ઉપરની સાઈડ અહીંયા નજીકમાં એક સપોર્ટ મારેલો છે, આ સપોર્ટ બરાબર મારેલો છે, પરંતુ જે નીચેનો જે છેડો છે ત્યાં સપોર્ટ જે છે એ ઘણો દૂર છે, એના કારણે આ સોલર પેનલ તૂટી ગઈ છે. મિત્રો, હવે આ જે સોલર પેનલ તૂટી ગઈ છે ને એ કામ કરતી બંધ નથી થવાની, એ પહેલાંની જેમ જ વીજળી બનાવશે. આ સોલર પેનલમાં પ્રોબ્લેમ ત્યારે જ આવશે જ્યારે તમે એને પાણીથી સાફ કરશો. જ્યારે પણ આ સોલર પેનલની અંદર પાણી પડશે ને ત્યારે એના જે કાચના નાના નાના ટુકડાઓ છે એના ગેપમાંથી પાણી સોલર પેનલની અંદર જશે અને સોલર પેનલની અંદર રહેલા જે નાના નાના સેલ હોય છે ને એ સેલને પાણી ખરાબ કરશે. હવે જ્યારે આ સોલર પેનલના સેલ ખરાબ થઈ જશે ને ત્યારે આ સોલર પેનલ કામ કરતી બંધ થઈ જશે. હવે આ સોલર પેનલ જે છે તમારે કાં તો રિપ્લેસ કરવી પડે, કાં તો ટેમ્પરરી એક હું તમને દેશી જુગાર એક ઉપાય તમને બતાવીશ. જો તમારે ટેમ્પરરી આ સોલર પેનલને ચાલુ રાખવી હોય તો અહીંયા હું તમને એક કેમિકલ બતાવવાનો છું. એ કેમિકલ તમારા સોલર પેનલના ગ્લાસની ઉપર લગાવવાનું રહેશે. અહીંયા મારી પાસે એક નાનકડી સોલર પેનલ હતી, એ સોલર પેનલનો ગ્લાસ પણ આ જ રીતના તૂટી ગયો હતો. આ સોલર પેનલની ઉપર તમે અત્યારે જે વિડીયોમાં જોઈ રહ્યા છો ને એ એક કેમિકલ છે. એ કેમિકલ મેં આ સોલર પેનલની ઉપર લગાવેલું. આ કેમિકલનું નામ છે Polyurethane. આપણા ઘરની અંદર જે ફર્નિચર હોય છે ને તેની ઉપર આપણે જે પોલિશ લગાડીએ છીએ ને એ જ આ કેમિકલ છે. સોલર પેનલને તમારે પહેલાં ભીના કટકાથી સાફ કરી લેવાની રહેશે. ત્યારબાદ આ Polyurethane નામનું જે કેમિકલ છે એ તમારે સોલર પેનલની ઉપર નાખીને તમારે એની ઉપર એનું કોટ કરવાનું રહેશે. પહેલો કોટ કર્યા બાદ તમારે એને સુકાવા દેવાનું છે. ત્યારબાદ ત્રણથી ચાર કલાક બાદ ફરીથી બીજો કોટ કરવાનો છે. આવા તમારે ત્રણ કોટ કરવાના રહેશે. આ કેમિકલ જે છે ને એ કાચના ટુકડા વચ્ચેના જે ગેપ હોય ને એ ગેપની અંદર પૂરાઈ જશે અને એક ગ્લાસ જેવું જ કોટ જે છે એ સોલર પેનલની ઉપર લાગી જશે. ત્યારબાદ તમે એને પાણીથી ધોશો ને તો પાણી જે છે એ સોલર પેનલની અંદરના જે સોલર સેલ છે ને ત્યાં સુધી જવાનું બંધ થઈ જશે. જો આ સોલર પેનલ આમ કરવાથી પણ જો નહીં ચાલે તો તમારે સોલર પેનલને નવી રિપ્લેસ જ કરવી પડશે. પણ સોલર પેનલને રિપ્લેસ કરતાં પહેલાં આ ઉપાય જરૂરથી અપનાવજો અને તમારા મનમાં કોઈ સવાલ હોય તો મને કોમેન્ટમાં લખી શકો છો. વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ પણ કરજો. તો મળીએ બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ, વંદે માતરમ.